હવા નીકળે હું બેટરી બેટરી ફાટે નહીં હો.
અગત્યા દાદાના દર્શન કરી લ્યો. આવો છો. રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ છો? તો અત્યારે હે ને આપણે મામાને ઘરે છીએ, કેમ કે થોડુંક આપણે અહીંયા કામ હતું ને એટલે આવ્યા હતા. અને અત્યારે આપણે છે ને ઈણા જ જવાનું છે, કેમ કે ત્યાં આપણે ગાડીનું પાર્સિંગ કરાવવાનું છે. પાર્સિંગ એકચ્યુઅલી પૂરો થઈ ગયો છે, તો હું જાઉં છું હમણાં ઈણા જ. તો આપણે આગળ છે ને રસ્તામાં મળશું. ચાલો તો ને ભાઈ જયદીપભાઈ નીકળી ગયા છે અત્યારે વેરાવળ તરફ.
ના ના,
ત્યાંથી પછી આપણે ઈણા જ જવાનું છે, કેમ કે વેરાવળ આપણે એને પીયુસી કઢાવવી પડશે. તો પીયુસી પેલા કઢાવી અને પછી આપણે ઈણા જ જવાનું છે. તો આખો આમ રાઉન્ડ આખો ફરવો પડશે, ટૂંકમાં બહુ લાંબુ થઈ જાય છે આ બધી કરવું બહુ અઘરું પડી જાય. તો હમણાં આપણે છે ને અત્યારે ક્યાં પૂગ્યા આપણે? હા, શાંતિપરા પૂગ્યા આપણે. તો મસ્ત મજાનો આપણે પાર્સિંગ તો થઈ ગયો ને અડધી પોણી કલાક લાગી એમાં આપણે આ બધી કાગળિયા કરવામાં.
આમ જવાનું વરવાનું છે ને આમ
હા એમ,
સાસણ બાજુ.
હા સાસણ બાજુ. હવે તને સાસણ ફરવા લઈ જાવ અમારે આટણે.
હમ
હું કાલ ગયો તો સાસણ,
તું તો સારું છે ભાઈ,
એટલે પ્રોપર સાસણમાં નતો ગયો, આપણે ત્યાં દેવરિયા ગયો, દેવરિયા ગામ. હાલો હવે આગળ ક્યાંક તાળા બાર લેરામાં ક્યાંક નાસ્તો કરીએ.
તું થાય
આપણો પાંચસો રાજના જયદીપભાઈ, ડાયરેક્ટ જયદીપભાઈ ને ધંબુ લગાડી દેવાનું એવું સ્પોન્સરશીપમાં.
જયદીપભાઈ રહ્યો ને તાર
તો એમાં થોડું કઈ ઘટે.
ધંધા.
હારો હાલો તો હવે આપણે આગળ મળીએ.
ચાલો.
વિપુલ હે ને સાસણ આવ્યા છે, આપણે થોડુંક કામ હતું ને એટલે. હા વિપુલ,
સાસણ હો, સાસણ ગીર.
ફેરને જમાવટ જો કેમ ભાઈ, મજા આવે, કઈ ઘટે નહીં હો.
તો અત્યારે જઈએ, થોડુંક કામ છે એ પતાવી લઈએ અને ફરી લઈએ ભેગા. એ વાંધો શું કેવું વિપુલ?
આવું એ આવી શકે ભાઈ સાસણ. આમાં તો બાઇકમાં હોય સાસણ આવે. સાસણ દેવરિયા.
તારા તો કાયમી નો હોય છે, તો કાયમી આવ્યો હોય.
આપણું તો ઘર જ છે.
આવું છે બધી નજારો જો ને અહીંની કુદરતી હવા, ઓહો કઈ ઘટે જ નહીં હો. મસ્ત મજા આવે એવું વાતાવરણ છે અહીંયા.
હા, અમે પહોંચી ચુક્યા છે યશભાઈ જોઈ. ભાલસર હો, ભાલસર. ભાલસર ની મોર. ભાલસર છે ને ગામ? કયું ગામ?
એ તને ખબર હોય ને કયું ગામ છે? હું થોડો કઈ મેં
નહીં થાય
કઈ ઘટે નહીં. હા
મસ્તીની થઈ ગઈ શેરી.
હાલો વટાણા ખાવા.
હા, ખા વટાણા. વટાણા ખાવાના.
આ બેન છે ને આ વટાણા ખાતી જીભમાં બટકો ભર્યો ને જીભમાં લોહી કે
હાલા કરડાઈ ગયું તું, બટકું ભરાઈ ગયું તું.
કેમ વટાણા કઈ દી ખાધા જ નહીં. વાર વાર કે પછી એમ જ હોય ને.
હા, તા તા જમરૂખ ખાવું પણ નથી એકે.
નથી કાજુ તોડી ગયા મોહિની. ઘર સાફ કરવા આવ્યા
મોહી આવી હતી.
હા કઈ ઘર સાફ
હતા.
કાં
કરવા
મોહિની બંને બે આવ્યું ઘર સાફ કરવા વળી ગયું તો હરફ નીકળ્યો તો ઘરે રહી ગયું નહીં.
ક્યાં હરફ નીકળ્યો હતો?
ઘરમાં અગડો કતો
કબડો હતો. હા, તે ગાઢો હતો કે પછી
ક્યાં ગયો એ ખબર ન પડી. દેવી કે ફૂયા તો હરફ છે. હું કહું તો પૂરો મૂક દે માથે. હું કહું ધનાને બરકી લો. ધનો ખાતો હતો શેતને પછી શેતની ખપાર લઈને જોયું તો ક્યાંય હરફ હતો
ક્યાં ઘરમાં? આમાં કાં તમે હમું કર્યું?
માં પડ્યું તો સાની પાંઢોરની બધી
ઝીણીને દેવી ગયા,
જયારે પડ્યા હમ કર્યું નહીં, બધી હમ કર્યું નહીં.
ઝીણીને દેવી ગયા જો કે ટીટીને દેવી?
કીટીની દેવી બે આવ્યું છું.
હોય ને.
ટીટીને દેવી.
મસ્ત મજાના છે ને. અત્યારે રગતી બાપા અહીંયા આવી ગયા છે અને આપણે પડાદે ગયા હતા. અચાનક મારે હાલતા પ્લાન બદલી જાય છે, આમાં કઈ નક્કી ન હોય ક્યાં હું કરતો હોય ને ક્યાં નીકળી જાઉં છું. તો આ બધી હે ને રગતિયા દાદાના દર્શન કરી લ્યો. આવો છો તો આવું આવું બધી હે. અને અહીંયા માછલા એટલે વાહ જવા દો, જોઈ લ્યો આમાં જો કવડું બધી હે માછલું.
અહીંયા વાતાવરણ એટલે એકદમ મસ્ત, તમને મજા આવે ફરવાને. એને જ્યાં બિચારી બકરી એક એકલી પડી ગઈ છે, ક્યાંક માલિક મૂકીને વયા ગયા છે. જો ચાલે, આ બિચારું એકલું પડી ગયું છે. આવું આપણે કાનાભાઈ, હા, નેચરલ વાતાવરણ ટૂંકમાં મજા જ આવે. એટલી મસ્ત જગ્યા છે ને કે તમને આમ કઈ ઘટે જ નહીં ફરવાની. ચંદ્રિકાભાઈ છે, વૈશાલીબેન છે, બાપુ છે, આપણે બધા અહીંયા
જો તો ઓલું બનાવશે તો આખા ઓલામાં આવશે.
ફરવા લઈને આવ્યા છે અત્યારે. એ એક હરમાય છે બહુ. જો ઝાડવાડી ઊભી છે આમ, શ્રદ્ધુ થોડીક આમ સાઈડમાં મસ્ત પોજ આવે આમ થોડીક. ઓય
હવા નીકળે હું બેટરી બેટરી ફાટે નહીં હો.
તો રસ્તામાં નીકળ્યા હતા, ગાડી હરકી ગઈ છે. કોની હોય શું છે, બિચારા ભાઈને ખટારો હરગે છે, જોઈ લ્યો તો હરગે. શું થયું હોય કઈ ખબર ન પડી કેમ ગાડી હરગી ગઈ.